Welcome back to Wagh Bakri Cha presents Food Court. Friends, આપણે શીખ્યા roasted apple and pineapple salad. તો ફટાફટથી નોટ કરી લો તેની રીત. રોસ્ટેડ એપલ પાઇનેપલ બનાવવા માટે જોઈશે ચીલી ફ્લેક્સ એક ચમચી, મરી પાવડર અડધી ચમચી, સેલરી બે ચમચી, ઓરિગાનો એક ચમચી, ખાંડ બે ચમચી, બેલ પેપર જરૂર મુજબ, પાઇનેપલ છ પીસીસ, સફરજન એક નંગ, બટર એક ચમચી, મધ ત્રણ ચમચી, તુલસીના પત્તા એક ચમચી, મીઠું સ્વાદ અનુસાર, ઓલિવ ઓઇલ ત્રણ ચમચી. Roasted apple and pineapple salad બનાવવા માટે સૌપ્રથમ એપલ એન્ડ પાઇનેપલના નાના પીસીસ કરી દો. ત્યારબાદ પેનમાં ઓલિવ ઓઇલ લઈ તેમાં celery, bell pepper, apple, pineapple, મીઠું, ચીલી ફ્લેક્સ, ઓરિગાનો, મરી પાવડર, ખાંડ, મધ અને બેસલ લીવ એડ કરી મિક્સ કરી લો. થોડી વાર કૂક થઈ જાય ત્યારબાદ સર્વિંગ પ્લેટમાં લઈ એપલથી ગાર્નિશ કરી સર્વ કરો. તો તૈયાર છે roasted apple and pineapple salad. જોવું અને ખાવું ગમે તેવું સરસ મજાનું સ્ટાર્ટર અને સેલડ આપણે આજે શીખ્યું. કાલે ફરી મળીશું એક નવી વાનગી સાથે. ત્યાં સુધી keep smiling and stay healthy.